Banaskantha જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે, તો 100-150 કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું હતું એ નજીક પડશે. તેના કરતાં આ સમગ્ર જૂના બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે. એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સીમાવર્તી ક્ષેત્ર છે, તે સરહદી વિસ્તાર છે, આ સરહદી જિલ્લો બને છે, તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો vav-tharad જિલ્લો, આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે. સરકારની યોજનાઓનો લાભ પણ જે એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો દેવો એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે, જેથી પ્રજાના કામો પણ વધારે થશે. નવી આશાઓ જાગી છે, નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી, સુજલમ સુફલમની વ્યવસ્થા કરી અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી, જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંઠા જિલ્લાને, એ જ પ્રમાણેનું એક નવા જિલ્લાની પણ ભેટ આપી છે. એટલે આ જિલ્લાના વિભાજન નહીં, મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન, વિભાજન, આ વિભાજન નથી, આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનું જન્મ થાય, કોઈ મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો છે. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું છે.
સાહેબ, આ કેટલાક વિસ્તારો એવા છે, કેટલાક વિસ્તારો છે કે કાંકરેજ છે, ધાનેરા.
સાહેબ, વાવ અને થરાદ છે રાજ્ય અને દેશના પાટનગર સાથે જોડાવાનું છે. વાવ અને થરાદ રાજ્ય અને દેશના પાટનગર સાથે પણ જોડાવાનું છે.
હા, બિલકુલ, ભારતમાલા જે પ્રમાણે બની રહ્યું છે, એક દિલ્હી સુધીનો તો જે એક્સપ્રેસ હાઈવે ભારતમાલા છે તૈયાર થઈ ગયો છે. આવનારા સમયમાં નવો રોડ જે બની રહ્યો છે, ખાસ કરીને થરાદથી ગાંધીનગર માટેનો, એ પણ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સરકારે મંજૂરી આપી દીધી છે. આ સરહદી વિસ્તારનો અનેક વિકાસના કામો અહીંયા થશે. હું આજે તો આટલી જ વાત કરવાની હતી, ફરી આગળ બાકીનું કંઈ વાત હશે તો પણ તમને માહિતી આપીશ. ધન્યવાદ.
શંકરભાઈ, શંકર.